નમસ્કાર ખેડૂત મિત્રો હું નિકુલ અલૈયા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપની વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર ગામની અંદર જે આપ જાણતા હશો કે જલારામ બાપા જ્યાં બિરાજમાન છે એવા વિરપુર ગામની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી છે એક ફિલ્ડ વિઝિટ કરવા માટે અને આપણી સાથે છે પ્રાઇમ એગ્રીકેર ગોંડલ યશભાઈ તો આજે એમની સાથે વાર્તાલાપ કરવા માટે આપણે એવા છીએ અને એક તમે જોઈ શકો છો કે આપણે બગીચામાં બેઠા છીએ યશભાઈ આ શેનો બગીચો છે બગીચો બરાબર છે આપણે ચીણાનો બગીચો બનાવી તો આવો ચણાનો બગીચો કેમ એવું દેખાય છે અને આ બપોરના સમયે સાડા ત્રણ વાગે આપણે જોઈ શકીએ કે આવડો આ આવું સરસ મજાનું ખેતર થઈ ગયું છે ગુલાબી તો આમાં શું તમે ઉપયોગ કર્યો તો કે આમાં આપણે સારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો આપણે આ પ્રોડક્ટ આવે એ દવાનો આપણે ઉપયોગ કરેલો છે અને એની સાથે આપણે ઈયળ માટે ડિફેન્સનો આપણે ઉપયોગ કરેલો હતો આનો હજી આપણે એક જ રાઉન્ડ મારેલો છે અને આટલું ફ્લાવરિંગ લાગી ગયું છે અને હજી તો આના બે રાઉન્ડ બાકી છે તો વિચાર કરો હજી આમાં શું થાય તો એમ જ આ એક જ રાઉન્ડ માં ની વીસ જ એમએલ નાખ્યું તું બરાબર અને હજી બે બાકી છે હજી આના પછીનો વીસ એમએલ જ નાખીશ અને ત્રીજો જ્યારે પોપટા થઈ જાય ત્યારે મારી ત્યારે પચીસ એમએલ નાખીશ

એકદમ ચાદર જેવા ફ્લાવરિંગ બગીચો થઈ ગયો છે અત્યારે જો આ ડાળીએ ડાળી એક એક ફૂલ છે એમાં જો ગમે ત્યાં જો ને જેટલી ડાળી આડી ફૂટે ને તો ત્યાં ફૂલ જ્યાં જો ને ફૂલ ને ફૂલ જ છે ઓકી ઘડીએ ફ્લાવરિંગ લાગ્યું છે આપ એમ થાય કે વાડીએ જ પડ્યા રહી છે બરાબર કેવી મજા આવે બગીચો થઈ ગયો એટલે ને અરે એમ થાય કે આમાં તો કઈ ચીણો થાહે હા તો ખેડૂત મિત્રને હું મેસેજ આપશો કે આ દવા વાપરવા જેવી ખરી કે દવા તો સારા ઇન્ટરનેશનલ કંપનીની ગ્રોજ વાપરવાની મારા વાલીડા અને જો તમારે ચીણાનો પાક સારો લેવો હોય તો મિનિમમ બે થી ત્રણ રાઉન્ડ તો લાગવા જ જોઈ પછી તમારે કાંઈ ઘટે નહીં તો ખેડૂત મિત્રો તમે પણ પોતાના પાકની અંદર ચણા હોય ધાણા હોય જીરું હોય કોઈ પણ પાક હોય તો વીસ થી પચીસ એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરી અને પોતાના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મેળવી અને સારામાં સારું પ્રોફિટ લઈ શકો છો હસ્તું